દરબાર.
કે રાણી કોણ રે કેવરાય મારે જાઉં રાજાને દરબાર.
રાણીને તલ દે કે વરાય મારે જાઉં રાજને દરબાર.
કે કરવો ભેરનો સહારા મારે જાઉં રાજાને દરબાર.
કરવો ભેરવનો સહાર મારે જાઉં રાજને દરબાર.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
બંને ખોરાને દૂધ પાઈ લ્યો.
ઓ મંડળી વાળો ભાઈ, 200 રૂપિયા જીગરભાઈ રામજીભાઈ ચૌહાણ આલે છે.
હો.
બોલો રામા પીરની જય.
અને એવું પણ કહે છે કે પેલા ઘોડા લો અને પછી દૂધ.
અરે પ્રધાનજી.
જી.
હવે કોવરે હઠ લીધી છે.
અને હઠ મિલે એમ લાગતું નથી મહારાજ.
મેલે નહીં તો હાલનાર દર્દીને બોલાવે, કપડાના ઘોડા છીલાવો.
હા, આજે પરધાન બોલાવે દરજી આવજો રે.
આજે પરદાન બોલાવે દરજી આવશે રે.
આવજો રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવજો રે.
આવશે રાજને દરબાર, પરદાન બોલાવે દરજી આવશે રે.
અરે પ્રધાનજી.
જી જી દર્દી પધારો.
શું કામ પડ્યું મારે?
ઓહો, તમારું કામ જબરદસ્ત પડ્યું છે, આવરા.
મારે તો અત્યારે કાપડ આવી છે, કાપડ આવી છે, દિવાળી મહિનો છે એટલે.
એવું એમ?
ટાઈમ એમ તો કીધું આવે છે શું?
એમ કે નોરતા આવે એટલે કાપડ વધારે આવી ગયું છે તમારે. તો તમને મહારાજ બોલાવે છે.
બોલાવે એમ ને?
ઓય, આવરા.
એ આજે આવતો દરદી રે રાધન ચરણે નમે.
આજે આવતો દરજી રે રાધાન ચરણે નમે.
તો મારા સુરે પડ્યો કોમ, આવતો દરદી રે રાધાન ચરણે નમે.
કહો મારા સુરે પડ્યા કામ, આવતો દરજી રે રાધાન ચરણે નમે.
અરે દર્દી.
જી મહારાજા.
અમારા કોમ એ પડ્યો છે કે આ બાળકો હઠ લીધી છે, એના માટે કંઈક ઘોડો છીલવાનો છે કપડાનો.
લ્યો કાપડ.
આ તો 10 દાડા લાગશે.
અરે દર્દી, 10 દાડા લાગે તો બાળકો દૂધ પીધા વગર મરી જાય.
ને દિવાળી
જેમ બને એમ હાલ ને હાલ તૈયાર કરો.
કાપડ ખૂબ પડ્યો છે.
અરે એ બધો મેલો ઠું, પેલો ઘોડાનો કોમ લેવાનો.
હા, રડે તો.
અને કુટુંબમાં કોઈ
કે આને દરજી બોલાવે દરજણ આવજો રે.
આજે દરજી બોલાવે દરદણ આવશે રે.
આવે અપાડી દુકાન દરજી બોલાવે દરજણ આવજે રે.
અરે દર્દી
આ તો બંગડી હવે તો શું છે? ઓહો, રાજમાંથી કાપડ આવ્યું છે. અમે તો કીધું કોક બંગડી એમ લે ટુપલા વેસા વાળું હોય, તમે હતા તો ઓળખાય નથી. તે આ કાપડ નો ઘોડો સીવવાનો છે. બાબુલાલ ને બોલાવો ને. કે આને દરજી બોલાવે બાબુલાલ આવજો રે.
આજે દરજી બોલાવે બાબુલાલ આવશે રે.
આવાજો અપડી દુકાન દરજી બોલાવે બાબુલાલ આવજો રે.
એ આવશે આપણી દુકાન, દરજી બોલાવે બાબુલાલ આવશે રે.
કાકા, એ કાકા, હા
અરે બાબુલાલ, રાજમાંથી કાપડ આવ્યું છે અને ઘોડો સીવવાનો છે.
હા, કેટલા
એક ઘોડો સીવીને આલવાનો છે.
તો કાકા મારે તંગડી કરવાનું પડે.
એટલે હવે મારે ઘડી રાત તંગડીયા ન હોય,
કાકા જેટલા એટલે મોટું હોય નાનું
કાપડ માપનો છે અને ઘોડો સીવીને આલવાનો છે.
માપ બાપ કોઈ નહીં, આપણે પેટ બોલ
અલ્યા ઓલા પા ફોટ છે બરો.
એ તમારા ભાગે મારે શું? હે કાકા, મારા બાઈને બિચારે કોક કરો કોસો બીજો.
તાર બેન પૂછ. તાર તો મમ્મી કે મમ્મી
હા મમ્મી કો રાતે છે
ઓય, એટલે જ કહું છું બહારમાં બોલાય મમ્મી એમ કે.
તો પણ રંડા છે બરા ઉલે હબલાવી નાખીએ.
અરે દર્દન, આ તારે કબજા બીજો કોઈ શીલા છે નહીં. કાપડ આવ્યો છે રાતનો તો ઘોડો સીવવાનો છે.
બા એ ભાઈ હેડ ને ઘર ભેગી ના તો આપણે કોઈ નથી હેડ, આપણે કોઈ નહીં હો ગંદો
એ બાબુલાલ, ઓય સીવા તું આયા જ છું.
પણ તો કોક તો કાગળ બીજો બિચારે કરાવ તો કાક
હા રેટ માપ લેવા જાય.
કેટલી બિચારે રૂપાળી લાગે રે.
એ પીરા
લ્યો મારા કાકો મારા બેન પગે પડવા માંડ્યા. ઓ બ્રો, એ આવા જમાનો લાવ્યો તે આ મને પગે પડ.
અલા એ બાબુલાલ, માપ લીધો પગે નહીં પડ્યો.
પણ બીજા લારી બીજો શીખ છે, લારી બીજો શીખ છે.
પણ આ બાબુલા લુગડા એલા એ સાવા કોઈ શીખે માપ લીધું તો માપ તો.
પણ આવો માપ ના લેવડા પગે કરે. હે માતાજી, હે માતાજી, એમ કરે. આ માતાજી છે. મુઆ પગે પડે શું મારે?
શિવો ના શિવ મારી મરદીની વાત, મારું નોમે અંબાલાલ દરજીનો. તને રાખવી ના રાખવી મારી મરદીની વાત, મારું નોમે અંબાલાલ દરજીનો. રોટલા ખાવા ના ખાવા મારી મરદીની વાત, મારો અંબાલાલ દરજીનો. તારું પાણી પીવું ના પીવું મારી મરજીની વાત, મારું અંબાલાલ દરજી.
કાકા ભૂખ લાગી.
એ તો હવે હમણાં ઉકળી આવશે.
કાકા હું કરે?
શાંતિ રાખી, ગોઠા આવી ઉકળી આવશે.
કાકા ખાલી છે, ખાલી ડબ્બા.
ખવાડે હવે શાંતિ રાખ.
બાયા રોટલા મત કરી ગયો, ભલે પૂછી મરાય. હેડ ને બાયા પર રીહને રાતા પી ગયો.
એ પ્રધાન,
બાયા રીહને રાતા હેડ. બાયા રીહને હેડ.
બોલો રામાપીરની જય.
અરે પ્રધાનજી, હજી ઘોડાની કોઈ તમે લાયો નહીં, કેમ છો?
જી મહારાજ. તો હવે લેવા જવું પડશે દર્દી કને.
અરે હાલ ને હાલ દર્દી પાયદો.
હા, અરે દર્દી, આપણે ઘોડાનો શું છું ભાઈ?
બોલો પ્રધાનજી. ઘોડા તો સાફ પાણી કરી હમણાં હાલ હાલ
સા પણ એમ ઝપાટો કરો એમ એમ
લ્યો, તૈયાર જ છે.
એમ રેડી લ્યો.
આ પોથડું બાકી રહી ગયું હું લે કાપડ કોઈ ખોલ્યું પરો ને
અરે મહારાજ,
જે પ્રધાનજી,
આ બધું લે પૂર છે.
ઘોડો તૈયાર છે.
તૈયાર હોય તો આપી દો કુંવરાને.
ઘોડીલા ખેલે વીરમદેવ, ઘોડીલા ખેલે વીરમદેવ.
ઘોડીલા ખેલે વીરમદેવ, ઘોડીલા ખેલે વીરમદેવ.
પિતા અજમલજીના બાળ ઘોડીલા ખેલે વીરમદેવ.
પિતા અજમલજીના બાળ ઘોડીલા ખેલે વીરમદેવ.
માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખોલે વીરમદેવ.
માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલે વીરમદેવ.
ઘોડીલા ખેલે વીરમદેવ, ઘોડીલા ખેલે વીરમદેવ.
ઘોડીલા ખેલે વીરમદેવ, ઘોડીલા ખેલે વીરમદેવ.
વીરા રામદેવના વીર ઘોડીલા ખેલે વીરમદેવ.
વીરા રામદેવના વીર ઘોડીલા ખેલે વીરમદેવ.
એની સગુણાના વીર ઘોડીલા ખેલે વીરમદેવ.
એની સગુણાના વીર ઘોડીલા ખેલે વીરમદેવ.
ઘોડીલા ખેલે વીરમદેવ, ઘોડીલા ખેલે વીરમદેવ.
ઘોડીલા ખેલે વીરમદેવ, ઘોડીલા ખેલે વીરમદેવ.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
પિતા અજમલજીના બાળ ઘોડીલા ખેલે રામો પીર.
પિતા અજમલજીના વીર રામા પીર ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલે રામો પીર.
માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
વીરા વીરમદેવના વીર ઘોડીલા ખેલે રામો પીર.
વીરા વીરમદેવના વીર ઘોડીલા ખેલે રામો પીર.
એની સગુણાના વીર ઘોડીલા ખેલે રામો પીર.
એની સગુણાના વીર ઘોડીલા ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
રોણી નેતલના ભરથાર ઘોડીલા ખેલે રામો પીર.
રાણી નેતલના ભરતાર ઘોડીલા ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર. મોરે
આજે વીરમદેવ રોવે
સોનેરી બાગ મારે.
ખીચો જાય નો નેરા ભાઈ, વિરમ દેવ રોવે રે સોનેરી બાગ મોરે.
જાનો નેરા ભાઈ, વિરમ દેવ રોવે રે સોનેરી બાગ મારે.
આજે ઘરે રે જાસુ તો પિતા પૂછશે રે.
આજે ઘરે રે જાસુ રે પિતા પૂજશે રે.
ચો જાય નો નેરા ભાઈ, ઘરે રે જાસુ તો પિતા પૂછશે રે.
જાનો નેરા ભાઈ, ઘરે રે જાસુ તો પિતા પૂજશે રે.
આજે ધરજીડે કુડ કપટ સાધિયું રે.
આજે દરજીડે કુડ કપટ સાધિયું રે.
તોડી મારી બંને ભાઈની જોડ, વિરમ દેવ રોવે રે સોનેરી બાગ મોરે.
તૂટી મારી બંને ભાઈની જોડ, વિરમ દેવ રોવે રે સોનેરી બાગ મારે.
આજે ઘરે રે જાસુ તો બેની પૂછશે રે.
આજે ઘરે રે જાસુ તો બેની પૂછશે રે.
ચો જાય નો નેરા ભાઈ, વિરમ દેવ રોવે રે સોનેરી બાગ મોરે.
જાનો નેરા ભાઈ, ઘરે રે જાસુ તો બેની પૂછશે રે.
આજે વિરમ દેવ બોલાવે પર ધન આવજે રે.
આજે વિરમ દેવ બોલાવે પરધન આવશે રે.
આવજે સોનેરી બાગ, વિરમ દેવ બોલાવે પર ધન આવજે રે.
આવશે સોનેરી બાગ, વિરમ દેવ બોલાવે પરધન આવ્યા રે.
અરે પ્રધાનજી, હાલ લાલ જઈને રાજમહેલમાં ખબર આલો કે રામદેવ ને વિરમદેવ ઘોડીલા ખેલતા હતા અને રામદેવ પીર આકાશ ઉડી ગયા.
જી. હા. અરે મહારાજ.
જી પ્રધાનજી.
રામદેવ ને વિરમદેવ ઘોડલા ખેલતા હતા અને રામદેવ પીર આકાશમાં ઉડી જાય અને વિરમદેવ બાગમાં ઉભા ઉભા રોવે છે.
અરે પ્રધાનજી, હાલ લાલ દર્દીને બોલાવો, દર્દી મેં કોક કૂડ કપટ છે.
જી. મને એવું લાગે છે કે કોઈક દર્દીએ ખોડ કપટ કર્યો એવું લાગે.
હાલ લાલ એને બોલાવો.
હા.
અને શિક્ષા લઈ જો એને.
બરાબર નહીં આલી જો.
બરાબર નહીં.
હે આજે પરધાન બોલાવે દરજી આવજો રે.
આજે ભરતન બોલાવે દરજી આવશે રે.
હે આવજો રાજાને દરબાર, પરધન બોલાવે દરજી આવજો રે.
એ આવશે રાજને દરબાર, વરદાન બોલાવે દરજી આવશે રે.
યાજે દર પરધન બોલાવે દરજી આવ્યો રે. આવ્યો રાજાને દરબાર.
અરે દરજી,
બોલો પ્રધાનજી.
સુખડી લેવા આવી જાય એમ?
ઓય.
અને તમે ઘોડામાં ભાઈ શું કૂડ કપટ કર્યું છે?
ઘોડા કોઈ ગુડ કપડ કરીને તો શું છો?
રામદેવ ને વિરમદેવ ઘોડલા ખેલતા હતા. ઘોડલા ખેલતા ખેલતા રામદેવ આકાશમાં ઉડી જાય તો કોક ઘોડલામાં કૂડ કપટ કર્યું હોય એવું લાગે છે?
તમે હરી આયા છે.
અમે કોઈ અડિયા નથી, પણ તમે કોક કૂડ કપટ કર્યું છે.
અરે દર્દી,
અરે મહારાજ,
સો ઘોડામાં કૂડ કપડ કર્યો છે, બોલ.
કોઈ કર્યું નથી. તમારે રાજાને લાવી આલો ઘુમરા.
અરે સાચો બોલી રહ્યા.
અલ્યા કોઈ નથી કર્યો.
અરે પ્રધાનજી, આ દર્દી એમ નહીં મોને, એને કોઈ એનાને ખૂબ માર મારો.
જી, આનું સોંપડું માથે લઈ લ્યો તમે. જો ભાઈ.
અરે પ્રધાન, હા, અલ્યા તમે આ કુરકુરિયા કુરકુરિયા લાવી આવ્યા જ ને તો ચોય નતા તમને કો રોમદી ઉડી જાય, ઉલે ઉડી જાય, આવા વાતા કરો.
અરે દર્દી, અરે દર્દી,
બોલો પ્રધાનજી.
શું કૂડ કપટ કર્યું છે?
મને ખબર પડે બાજરી વાટવાની.
હોય. અરે દર્દી, તારા ઘરના પરિવારમાં જે હોય એને બોલાય, અહીંયાને પણ પૂછ કરો.
બોલો પ્રધાનજી.
જો કોઈ કૂડ કપટ કર્યું હોય તો હાથ હાથ બોલી દા,
કપટ કર્યો જ નથી. કૂડ કપટ કર્યો જ નથી.
નકા માથે ખાલ નહીં રે તારે.
કૂડ કપટ કર્યો જ નથી ને, કર્યો જ નથી. તો ગમે તૂટી પડે છે તોય કૂડ કપટ ના
બરાબર ઠાકોરને નથી શબ્દ લાગતું. હે?
પગમ આવન મત.
હવે જાય આવ્યું.
અરે દર્દી, બાબુલાલ ને દર્દીને બોલાવો અને એમને એમ કહેતો કે સુખડી લેવા આવો, નકા આવશે નહીં.
બોલો પ્રધાનજી. કોઈ આવે એમ નથી. કોઈ આવે એમ નથી. તો ના આવે એમ છે નહીં ને.
બોલાવો બોલાવો.
બોલા મને એટલો ખૂટ એટલો ખૂટ.
કયો માર ખાવા આવે?
બાકી તું તૂટી પડી ગયો. હવે કૂડ કપટ કર્યો નથી ને મોકો હારવાનો નથી. પગમ મત આપા, પગમ મત. કશું કર્યો નથી, કશું નથી કર્યો.
માર માર.
પગમ મત થોય, પગમ.
તું આવો ને.
હવે વર બાબુલાલ મળે. આરે દરજી બોલાવે દરદણી આવલો રે.
એ આ બધો સુખડી લેવા દર્દી બોલાવે દર્દીણ આવજો રે. પ્રધાન તો મને કૃપાળે બ્રાહ્મણ વરો.
એ દર્દ ઓલો વેલવટના કપડા સિવાય હતા ને, ઈ કીધું ચેવો લાગે છે સોટે રાજા તો હોય તો હોટો આવી જોઈ જાય એટલે આમ કોઈ કોક માણસ ભાળે સિવાય છે.
અરે દરજી, આ ઘોડામાં શું કૂડ કપટ કર્યું છે?
તમે કોઈ કર્યો તો પેલી
અમે તો કોઈ કર્યું નથી, પણ તમને કાપડ આલ્યું તું?
કાપડ આલ્યો તો એમ ને?
હા, શે હારું આલ્યું તું ખબર છે ને?
આ કબડે પારી ભાઈ ઈ જ આયો ને ફગાડો છે, ચેવો લાગે છે જો મોણામાં ફગાડો આયો છે.
હા, બાપડી હાથે બોલે છે. અરે દરજી, બાબુલાલ ને પણ બોલો, બાબુલાલ ને પણ થોડીક સુખડી આલી જા.
આલે દરજી બોલાવે બાબુલાલ આવલો આવલો પાડી દુકાન. એ ખબર બીજો લઈને આવે
લાયો કાકા.
બાબુલાલ.
કાકા થેલો લાયો થેલો.
પેલો ને ખબર બે લાય.
બાબુલાલ કવર લઈને આયા એમ તો પાવતી ઘટાવો પડે
હા ઓવે
ડોબા દિયા
એમ તો હવે શીકો પણ મારી નાખો. હા બાબુલાલ, આપણે તે કાપડ આલ્યું તું રાજમાંથી, એમાં કોઈ કૂડ કપટ કર્યું તું?
હા ઓવે કાકા કઈ
ઈ કઈ કોઈ આલો નથી થવા દે કાંકડી બોલન સિવાય
હે બાબુ, તું હા શું બોલીશ?
હા કાકા કઈ આલો.
કે ફરો
મારા ભાઈ કાકા પગે પડ્યા.
અરે એ તો પડ્યા બરોબર રેડી છે, પણ એમાં કોઈ કૂડ કપટ કર્યું એવું લાગે છે.
ભાઈ કઈ આલો.
અરે બુશર્ટ
એ તો મારા કાકે આલ્યું છે.
આઈ ઘોડો કાપડ વેલવટ
આ કાપડ એ દેખાય છે
ભાઈ મારા ભાઈ મારા કાકે મને આલ્યું.
ઓય વેલવટ દે
એમ, બરાબર છે, રેડી. તો હમણાં થોડું થોડું સાકરી કરો.
એ કાકા, એ કાકા, ઓલા સુગડી કે ગયો કન.
દર્દન ને ચેવા લાગે છે કબલો ઈ આઈ આલે રસ ઓય હમણાં ફીર
હે હે કાકા.
અરે બાબુલાલ, થોડી સુખડી લેતા તો.
હા તો જો ને કેની વાર તો. અરે બાપ રે, આ સુગડી તો ઓની પડી. હા હે ભાઈયા,
અરે દરદાભાઈ, તમે શું કૂડ કપટ કર્યું છે ઘોડામાં?
હે હે ભાઈ,
કોક તો કર્યું છે.
મારી વાલી ઉદે છે કોઈ. એ કુમાસી મતમાં તને પાપ થાય છે.
હે દર્દી,
ઓ પ્રધાન
કૂડ કપટ કર્યું હોય તો સાચું બોલી જા, નકર તારો કોઈ હગું નહીં થાય એટલામાં.
કશું કૂડ કપટ ગોયા કરીને જોતા તારે દે બળવાય ને છૂટ
કાકા
છૂટ તો જોતા
આ મારા વાલા ખમતો રે ખમતો.
ખડક મકા મજા પડશે.
એ તને હવે પાપ થાય છે. એ મતમાં નહીં જાઉં.
બાબુલાલ હમણાં બાબુલાલ નો ઉપર ઘણો ભાઈ
બાપુ ના મરાય બાપુ બિચારા ના મરાય. બિચારા છોકરો હે, આનો નાનો છોકરો હે.
અરે દર્દી, પાથરમાં પાથરમાં.
માર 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 માર.
આ બચારી ગુમાસીન મત મારે આને મારે આને. હે કાકા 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 માર્યા છે નહીં? કાકા માર્યા નહીં બોલ.
ના ના, એ તો ઉકળી હાલતો હતો કે ઉકળી ચીવી લાગે.
કાકા ફરિયાદ કરવા. એ કાકા અરે ફરિયાદ કરવા પડી માર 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 ફરી ગઈ માર કાકા માર ફરી ગઈ.
અરે દર્દી, લ્યો જેલના હવાલે થઈ ગયો.
એમ એ સાહેબ માર ભાઈ કાકા એમ થઈ ગઈ.
અરે રેડી રેડી, તું આવ્યો.
આલે દરાજી પૂરણ સંકટ લેલા મારે.
કાકા.
આજે દરજી પુરાયો શંકર વેલ મારે.
વારે આવો રામદેવ પીર, દરજી પૂરણ સંકટ લેલા મારે.
હે વારે આવો રામાપીર, દરજી પૂરણ સંકટ જેલ મોરે.
યાદે કાકાને કુટબ મારું દૂર રહ્યું રે.
આજે કાકાને કુટુંબ મારા દૂર રહ્યા રે.
મારી કુણલે સંભાળ, દરદી પૂરણ સંકટ લેલા મારે.
હે મારી ગુણ લે સંભાળ, દરજી પૂરણ સંકટ જેલ મોરે.
યાદે મોમાને મોસળ મારા દૂર રહ્યા રે.
આજે મોમાને મોસળ મારો દૂર રહ્યો રે.
મારી કોણલે સંભાળ, દરદી પૂરણ સંકટ લેલા મારે.
હે વારે આવો રામાપીર, દરજી પૂરણ સંકટ જેલ મોરે.
આજે જોધે રે દરજી રે હિંમત યાર તોરે.
આજે જોજે રે દરજીડા હિંમત હાર તોરે.
વારે આવે રામો પીર ભાલાને અળિયા તાળા તોડી નાખો રે.
એવા રે આવે રોમો પીર, ભાલાની અળિયા રે તાળોય તોડી નાખો રે.
તોડી નાખો રે. તારી સંકટ જેલ ભાલાની અળિયા તાળા તોડી નાખો રે.
યાદે રોમો પીર યાને તળ મારા તૂટી ગયા રે.
આજે રોમો પીર આયા ને તાળ મારા તૂટી ગયા રે.
મારી સંકટ વેલ રામો પીર આયા ને તાળા મારા તૂટી ગયા રે.
એ તૂટી મારી સંકટ જેલ, રોમો પીર આયા ને તાળા મારા તૂટી ગયો રે.
અરે દરજી, શા માટે તને જેલમાં પૂર્યો તો?
અરે રામદેવ પીર, મારે કુટુંબ બોળો છે.
એટલે કૂડ કપટ કર્યો તો?
એના માટે ઓય થોડુંક લુગડું સર્યું તો ઘોડામાંથી ઘોડો સીવવા આલ્યો તો એના
કેટલા દાણાનો કુટુંબ છે ગણાઈ બતાવો.
કુટુંબ તો ઘણો છે.
બસ.
આલે ટેબલ ખુડસીને હંસો ત્રણ જણા રે.
આજે ટેબલ ખુરશી હંચો ત્રણે
આજે ટેબલ ખુરશી હંસો ત્રણે જાણો રે.
યાદે કાપડ કૂપીને કવર કવર તો ત્રણ જણા રે.
આજે ગધને કાતર ખૂપી સોએ દાણો રે.
આજે કાપરે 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 સોય જાણો રે. મારો શેણે પૂરો થાય દર,
થાય ઓયા દોયડાને બટણ નવદણા રે.
રે મારું જણ પૂરું થાય હોય રે દોર નવે દાણો રે.
મારો શેણે પૂરો થાય સોય રે દોરણ દોરણ નવે જાણો રે.
એ મારું શેડે પૂરું થાય દરજી દરજને બાબુલાલ બારા દાણા રે.
અરે મારો શેણે પૂરો થાય દરદી દર્દ ને બાબુલાલ બારે જાણો રે.
રે મારું જણ પૂરું થાય રે બાબુલાલ બારે દાણો રે.
અરે દરજી, હવેથી કૂડ કપટ કરતો નહીં.
જી મહારાજ રામદેવ પીર, હવે તો કારે બીજો જે છોડતો છે એને ના પડે કે ભાઈ ગાળા બે લેવાનું ક્ષેત્રમાં જોઈ ના પાડું અને માદર પાટનું લુગડું નથી વળાને.
ગુનો માફ કરો.
અરે આટલો ગુનો રે મારો માફે કરો ને,
ગુનો રે તારો માફે કરું છું.
હવેથી નહીં કરું આવી ભૂલ રે. આટલો ગુનો રે મારો માફે કરો ને.
હે ચરણે નમીને ઊભા થાઓ. આટલો ગુનો રે તારો માફે કરું છું.
એ ચરણે નમીને ઊભા થાશું રે. એટલો ગુનો રે મારો માફે કરો ને.
હે પેલો રે પરસો રે પિતા અજમલને આલ્યો.
હે પેલો રે પરચો રે પિતા અજમલ ને આલ્યો.